તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે આ પ્રકારનું લોગો તમે કેવી રીતે બનાવી શકશો એકદમ સરળ રીતે. માત્ર તમારે નામ ચેન્જ કરવાનું રહેશે એટલે તમારો મિત્રો આ પ્રકારનું લોગો એકદમ બની જશે. ઓકે, તો વિડીયોને પૂરો દેખજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ પ્રકારનો લોગો બનાવવા માટે મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલ હશે. મિત્રો, તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આ રીતે અહીંથી અલાઇટ મોશન ઓપન થઈ જશે અને આ પ્રકારનું એક પ્રોજેક્ટ તમારી સમક્ષ અહીંથી આવી જશે. હવે જોઈ શકો છો મિત્રો, આ જે લોગો છે તેનું વિયોમ નામનું લોગો છે. આ જોઈ શકો છો વી અને સી એટલે કે વિયોમ ક્રિએશન. ઓકે, તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું રહેશે? તમારા પોતાના નામનો લોગો બનાવવા માટે આજે અહીંથી બીજા નંબરની લાઇન છે તેની ઉપર અહીંથી આપણે ક્લિક કરીશું, તેના અહીંથી એડિટ ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશું અને જે મિત્રો આગળની સાઈડ અહીંથી વિયોમ લખેલ છે તેની જગ્યાએ તમારે તમારું નામ અહીંથી આ રીતે લખી દેવાના રહેશે. ઓકે, આ રીતે મિત્રો નામ લખ્યા પછી જે રાઇટનું આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરી અને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાના છે. એટલે અહીંથી આપણું નામ ચેન્જ થઈ ચૂક્યું છે. તેને અહીંથી વી અને સી છે તેમાં પણ આપણે અહીંથી એન લગાડીશું. તો તેના માટે શું કરવાનું રહેશે? અહીંથી તમે નીચે જશો એટલે તમને એક લેટર જોવા મળશે વી, તેની ઉપર ક્લિક કરી એડિટ ટેક્સ્ટ ઉપર જઈશું અને અહીંથી મિત્રો જે વી છે તેની જગ્યાએ આપણે અહીંથી આ રીતે એન લખી દઈશું. તેને અહીંથી આપણે રાઇટના આઇકન ઉપર ક્લિક કરી દઈશું એટલે જોઈ શકો છો આપણો જે લોગો છે તે અહીંથી ક્રિએટ થઈ ચૂક્યો છે. હવે તમારે પછી શું કરવાનું રહેશે? આ જે ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી અને ત્યાર પછી મિત્રો અહીંથી પીએનજીનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને એક્સપોર્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાના છે. એટલે મિત્રો તમારો જે લોગો છે તે અહીંથી આવી જશે અને તેને તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાના રહેશે. તમારો મિત્રો લોગો બની ચૂક્યો છે, તમારી મેમરી કાર્ડની અંદર સેવ થઈ ચૂક્યો છે. તો આ રીતે તમે આ પ્રકારનો લોગો બનાવી શકશો. ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે.